નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સતત પાંચમા દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ શું આગામી સમયની અંદર સસ્તું થઈને શું સોનાનો ભાવ પિસ્તાલીસ હજારની આજુબાજુ થશે કે નહીં? તો મિત્રો, સોનું તો સસ્તું થતું જોવા મળી રહ્યું છે, તો શું આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો જોવા મળી શકે છે જેની સંપૂર્ણ માહિતી જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે સોનાની બજારમાં કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે સોનાની કિંમતો ગુજરાતના શહેરોમાં શું ભાવે વેચાઈ રહી છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિકની અસરો ચારે બાજુ જોવા મળી રહી છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજના તાજા સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગામી દિવસોની અંદર હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. અને મિત્રો, આજની વાત કરીએ તો આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વિશ્વભરના શેર બજારમાં આજે બ્લેક મંડેની સ્થિતિ જોવા મળી રહી છે અને મિત્રો, સોનું જે છે એ અત્યારે તરત દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ આનંદમાં આવી ગયા છે અને રાહ જોઈ રહ્યા છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ સૌપ્રથમ બે હજાર પચીસમાં સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોના ટાર્ગેટની પણ માહિતી આપણે વિડીયોની અંદર આગળ મેળવવાના છીએ. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે બાવીસ કેરેટ સોનામાં અત્યારે સોનું જે છે એ આપણે દાગીના બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની પણ ખરીદી કરી રહ્યા હતા. પરંતુ હાલ મિત્રો, તમારે હવે સોનું ખરીદવાનું નથી, કારણ કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ દિવસે ને દિવસે જોવા મળી રહી છે. અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, જે સોનું નેવ હજારની સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું જેની કિંમતોમાં પણ હવે ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સવારે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મીડિયો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો આજની વાત કરી લઈએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોને મોટી અસર થઈને સોનું જે છે એ ઘટાડા તરફ જતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવના ટાર્ગેટની વાત કરી લઈએ તેની પહેલા મિત્રો, આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર બસો ને ચોર્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર આઠસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ અઠ્યાવીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે એ આજે ઘટતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર ને સાડત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ત્રણસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્રણ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં ત્રાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણચાલીસમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર ત્રણસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત ત્રાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો છેલ્લા બે દિવસથી ચાંદીની કિંમતોમાં સ્થિરતા જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સંકેતો વચ્ચે સોના તેમજ ચાંદીના ભાવમાં તીવ્ર કડાકો બોલી ગયો છે અને બધા જ શહેરોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રોને એવા પણ સવાલો હોય છે કે સોનાનો ભાવ જે છે એ કેવી રીતે નક્કી કરવામાં આવતો હોય છે. તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલાતા હોય છે. જેમ કે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે, એટલે કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ પણ. સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોમાં એક મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લગ્ન પ્રસંગ અને તહેવારો દરમિયાન જે સોનું જે છે જેની માંગ વધતી જોવા મળતી હોય છે, કારણ કે લગ્નગાળામાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અને સોના તેમજ ચાંદીના સંબંધ કરતા હોય છે. તો એ લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે અને લગ્નગાળા દરમિયાન સોના તેમજ ચાંદીની બજારમાં તેજીનો માહોલ જોવા મળતો હોય છે. અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યાર સુધી એવું જ જોવા મળી રહ્યું હતું કે બે હજાર પચીસથી લઈને ત્રણ મહિના સુધી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. અને હાલની વાત કરીએ તો મિત્રો, અત્યારે છેલ્લા પાંચ દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે બે હજાર પચીસની અંદર પહેલી વખત સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો હવે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યાં સોનાનો ભાવ જે છે એ અત્યારે ત્રણ હજાર એકસો ને ત્રેસઠ ડોલરથી ઘટીને એકત્રીસો ડોલર સુધી પહોંચી ગયો હતો, જેની કિંમતોમાં અત્યારે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ભારતની અંદર સોનાના ભાવને અસર કરતા પરિબળોની વાત કરીએ તો જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, અથવા તો સોનાની માંગની અંદર વધારો નોંધાય, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર વધઘટનો માહોલ નોંધાય તો પણ આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હાલ મુખ્યત્વે વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ કે મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિકની અસર અત્યારે ચારે બાજુ જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો અત્યારે દિવસે ને દિવસે ધડાકા સાથે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદી જે છે એ તેજીની અંદર એક લાખની સપાટી કુદાવી દીધી હતી અને અત્યારે ચાંદીની કિંમતોમાં પણ ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે. આજની વાત કરીએ તો મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ જે છે એ ચાર હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા તૂટીને અત્યારે ચાંદી જે છે એ સસ્તી થતી જોવા મળી રહી છે. અને અગાઉની વાત કરીએ તો અગાઉ મિત્રો ચાંદીની કિંમતો જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. તો અત્યારે ચાંદીની કિંમતોમાં ઓલ ટાઈમ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ તો આ વર્ષે સોનાએ અત્યાર સુધીમાં લગભગ ઓગણીસ ટકા રોકાણકારોને વળતર આપી દીધું છે. તેથી રોકાણકારો જે છે એ સોનાની અંદર પ્રોફિટ બુક કરીને શેર બજારમાં થયેલા નુકસાનને પૂર્ણ કરવા માંગે છે. તો વાત કરી લઈએ તો મિત્રો, શેર બજારની અંદર કડાકો બોલી જતા સૌથી વધારે રોકાણકારો જે છે એ સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા હતા અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. તો હવે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાની વાત કરી લઈએ તો મિત્રો, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ હાલ તો ઘટાડામાં જોવા મળી શકે છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પની નવી ટેરિફિક નીતિના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે. તો મિત્રો, શેર બજારે આપ્યો એક ચોંકાવનારો કિસ્સો કે સોનાનો ભાવ જે છે જેની અંદર ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ પિસ્તાલીસ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ પિસ્તાલીસ હજારની આજુબાજુ તો નથી થવાનો, પરંતુ સોનાની કિંમતોમાં ચોક્કસથી ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે.
જ્યારે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં ઘણા બધા મિત્રો જે છે એ સતત પ્રયાસ કરી રહ્યા હતા કે સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો હતો, જેના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને રોકાણ કરવા માટે સૌથી વધારે પ્રોફિટ પણ બનાવી લીધું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીએ.